Good morning.
Good morning, જય માતાજી.
Takhabhai, good morning. Good morning.
Good morning, good morning. ઘરમાં મોદે છે, ઠંડી છે પડે.
આ તખાભાઈનો બાબો છે.
તને ગુડ મોર્નિંગ આવડે ને?
બોલ, બોલા, બોલ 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 બોલ. પેલો બોલ્યો હું બોલ, તું એ હું બોલ.
વાહ કરતા નહીં હાલ આ જોજો, હાલ ઉઠ્યા.
હા, ઠંડી તો હોય જ નહીં યાર હવામાં વહેલા વહેલા.
જબરજસ્ત ઠંડી વાય ભાઈ હાલ. હા, જબરજસ્ત.
સોનતુભાઈ જો ગયા તાન
સોનતુભાઈ ખેણી ખોઈ દે.
કઈ નહીં કહ્યું
સોનતુભાઈ ખેણી આડી છો અત્યારે વહેલા એ તો ખેણી ખોટો ગાલી જ દે છે.
હતા વહેલા વહેલા.
હા,
પણ ઠંડી છે પણ હો.
ઠંડી તો અતિશય છે. આમ તું જોતો ખરો, બહાર તો જો, તડકો આવે, તડકા નહીં.
અરે સોનતુભાઈ
હા,
એવું કરો છે યાર.
સોનતુભાઈ કોઈ કરતા નહીં, હાલ ખેણી કરી બેઠા છે. જય માતાજી ગાઈઝ. તમે કહેતા હતા કે વિલોગ બનાવો, વિલોગ બનાવો, ત્યાં તો આજ તો વિલોગ બનાવ્યો છે. ઘરનો છે. આ મારું ઘર છે, જોઈ લીધું ઘર મારું, જોઈ લ્યો. આ મારા બેઠકનું મંદિર છે. ઠીક છે ગાઈસ. અને એ આ મારી ચિલ્ડ્રન પાર્ટી છે બધી. એ ચા બેઠો છું, કોઈ કોમ ધંધો નહીં ને આખો દાડે તો ઉઠતું નહીં આ બેવાને.
ટેણીઓ લઈ લે.
હા, આખો દાડે અમારા અમાર કરે ને ગાટા તો રોટલા ગાટા જ મારા બનાવવા પડે. સમય એવો આવ્યો છે ગાઈસ. Kiranbhai, good morning.
Good morning, good morning.
મારે તો અત્યારે હા દારો ઉગ્યો છે.
તમારા ત્યાં પેલો પેલો જો આ બાજુ
એવું કરીશ ભાઈ, બેઠા બેઠા. હા, બેઠો છે.
બે
અરે ગાઈસ, મારું સાપરું છે અને દાડેમ, આ દાડેમ છે. દાડેમ ઘરની આગળ ઉગાડી છે, પણ આવી છે, પણ હંતારી રાખીએ છીએ, કોઈ સૂંટી ના જાય ને એવી રીતે. જો ગાઈસ, અહીંયા જો એક દાડેમ આવી છે, એક દાડેમ ફૂલ આયા છો.
મૂળા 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 મૂળા
હા હા, બરોબર.
મૂળા ભાઈ બન, મૂળા મૂળા ખાવા તો.
હા બરોબર, મૂળા લઈને આવ્યા છે શિયાળાના, ખોય એટલે ખબર પડે.
હા, ગેસ ના પતો ને બધું શાક ગુંચી મિલ છે.
વાત સાચી છે.
પૂછી જા.
ઓવા જોયું, સંતો મૂળા લઈ લે,
મૂળા નહીં રહ્યા સોનતું આમ તો ભાઈ મજા આવે મૂળા ખાવી, પણ આપણે તો વાયા જ નહીં 10 નહીં તો.
પેટમાં ગરબડ બરબડ ના થાય, લઈ લે. વાયા છે તો આટલો બધો વાહન તાન લાવી જ હતી. તારે સવારે નાસ્તો કર્યો છે? શું કર્યો? હું બનાવી દઉં
નાસ્તો બનાવ્યો તું.
એટલે હું હતો. ઓહો, તે તો વાહને વધારે લાવ્યા હતા. હું તો તારો નાસ્તો જોયો જ નહીં. હા, મારા માટે નાસ્તો નતો કુ ભાઈ, એકલો એકલો તય તો બધો જબર એકલ મુંડો છો, તો એકલો એકલો ખો છો.
ચાય પડી છે, નાચવાની પડી.
હા, આવું છે યાર. ગોલું મોલું હોઈ ગયું. ગોલું મોલું, એ બધું, એ ગોલું મોલું.
ગોલું મોલું ઊંઘી ગયા.
ના, બીજું ગોલું મોલું હું કરી દીધી લે.
આ તો પટલું છે, આ તો પટલું છે.
પટલું ગોલું મોલું છે, પટલું ગોલું મોલું.
ના.
પટલું. હા.
આજે બપોરનું જમવાનું બનાવવાનું છે.
જોઈએ.
તખા ભાઈ, આમ તો જુઓ.
અને તમારે હું જોવું
હું છે કે એ ગોલું મોલું, આ જેનું ગોલું મોલું જાતો પેલું ઊંઘ્યું ખાટલા મેં, મોટું ગોલું મોલું છે.
આ મોટું ને પટલું.
મોટું પટલું હતું.
નિકિતા, આ વાહન તાર એકલીને ધોવાનો તો કુ? અને પેલો બે જણો ચો આરામ કરી જોજે, અને તારો હમો કાઢી નાખ્યો નહીં. હા, તે બે એકબીજાને લઈને બે છે ભાઈ, અને લઈને અમાર કરે છે. મામાના છોકરા આવ્યા છે આજે અમારા ઘરે. ઓ ઓ સંજયભાઈ, આવો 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 આવો. ઘણા દાડા ભૂલા પડ્યા છો. હા.
એ કિરણ.
કિરણ,
આ બાઈકની બહાર કાઢવાનું.
બાઈક બહાર કાઢવાનું છે.
અરે લાલ.
હં.
લાલ. હા, આવું તો ના.
બે ઘર છે ગાઈસ. માતાના નિધાર્યા દેખો. કિરણ,
હમ.
સંજયભાઈ હાથ નરવા પડ્યા છે ટાઈમ કાઢીને. હા,
હમ. સાદારે આવ્યું સંજીભાઈ.
કેટલા દિવસ થઈ ગયા સંજયભાઈ?
100 મહિને, 100 કે 12 મહિને આવ્યું.
હા,
બે બે ચિદાર હાથ હું આવ્યો.
રાતે યાર એકલા એકલા ફેરા તો મને તો કહેતા રે, હું તો હુઈ ગયો તો કુ. હા.
જાગતો હતો નહીં થઈ જાય.
હા, તાણ.
શું હતું?
ના, નતું તો.
હા કિરણ, આ જો જો જો, આ
હમ. ગોલું મોલું, ગોલું મોલું.
ગોલું મોલું ના,
હમ.
ગોલું મોલું નામ છે નહીં બેટા?
ગોલું મોલું.
ચાય જઈ જાત તો ગાઈસ મહેમાનો સોનતુ બને જબર. સોનતુ, ચા પીજે પાછો.
મન ના લેતા.
આજે ગાઈસ જો રિયાન હુઈ ગયો છે કમ્પ્લેટ. રિયાન હુઈ. ઓહો, આનું શાક બનાવો છો?
બટાકાને નહીં શોધો.
હા, આનું શાક બનાવો છો?
બટાકા પાલક.
બટાકા પાલક, બરોબર. ઓ ગોલું મોલું તો ઊંઘ્યો. હા, કિરણ ગોલું મોલું કરે છે. કિરણ,
અરે ગોલું મોલું.
એ ગોલું મોલું, ગોલું મોલું. રોટલા ચાલુ છે. કેટલા રોટલા બનાવ્યા છે યાર?
ચાર.
ચાર રોટલા બનાવી દીધા અને સબ્જી બનાવી છે.
બટાકા પાલક.
આલુ પાલક સબ્જી મસ્ત ચટપટા બની ગઈ. હવે ચાલુ થઈ ગયું. અને અમારે એક ગોલું મોલું હોય ને મજા જોઈ લ્યો. જોયું ગાઈસ, ગોલું મોલું. એ બેટું આવું લાયા છો ને? કયો આવું છે? એ કયો હું છે બેટા? હું છે? અરે એ વિચારમાં પડી ગયો છે ઉપરથી કે આ શું આવ્યું છે. ફુગ્ગાજીના હાથ બોધ મજા કે ફુગ્ગો લાવ્યો છે જબરજસ્ત ગેસ વાળો.
હા, હાથું બધી કાઢી છે ને.
હાથ બોધે તો ગાંઠા તો એનો ભેગો ના આવે ને, એને ઉડાડવો જ મારે. મેરા તો એને યાર ફુગ્ગા ન ઉડાડ મેળો છે બેટા.
ખાવાનું.
ઉડે કે તો કે જો ઉડાય ઉડે એમ કે છે.
એના જેવડો ફુગ્ગો લાગે.
નાખજે.
એટલે આ દોત કોણ લઈ ગયું?
તમે.
હું લઈ ગયો એટલે દોત તારા? અરે ગોડા, બરોબર.
કાલે તો 40 લઈ જા.
હા.
બે લઈ જતા ને આજથી બીજા બે લેવા આયા.
એટલે દોત તો હું બીજા બે લેવા આવ્યો ભાઈ.
આવું તો ના મારું.
ચમ તારા બધા બત્રીજી શાપી શાપ કાઢી નાખો, છેલ્લી વારના તને કેરો ખવડાવું.
ના.
ચમ?
એવું.
ઊંઘી નહીં એ છોકરા, ઊંઘી નથી. હે?
ગુડ નાઇટ કે છે.
ગુડ નાઇટ કે છે.
આ રંજીતજી ગાડી ચલાવ ગાય ગા. ભાભી, આ રંજીત હેરાન કરે, ગુડ્ડુ તને હેરાન કરે છે? કાલે કહેજે. હા, તને હેરાન કરે છે? ઓ કહેજે હો. મને શું કીધું? ઓ આ તો રંજીત, તું વળી થાર ચલાવવા આલી, તારું નસીબ છે ભાઈ. હા.
આ તારું નસીબ છે, તને થાર ચલાવવા મળી છે.
બાકી તું કોઈને હાલતો નહીં, કોઈને આમ મોગરી અડવા દીધી નહીં.
ના ચડવા દઉં તો. આ તો તારું નસીબ છે.
ભાભીનું ને ગુડ્ડીનું મેકીને આયા એટલે બરોબર. આજ આલી ચલા કે તું મને આલે એવો લાગતો નહીં.
હેડ હેડ, હું જઈએ.
હા જી, હવે તું જાઓ આમ, મારા બાઈક પર યા જો પેલું રહ્યું. આમ હું હાર તો કોઈ લઈ નહીં ગયું. આમ તો વીમો ચાલુ હોય તો રંજીત વધુ ના આવે નહીં. ગાડી ચલાવવા આલી એ મહત્વ છે.
હા.
મહત્વ તો આમ તો કોઈ ના કહેવાય. તારા બાલ આમ હીરો જ્યાં દેખો તો હું અંધારો આમ જોતો કર ચો દેખાવું છે રંજીત? મુશુ બુશુ તું જોજે, આમ ચો દેખાય છે?
બરાબર દેખાવ છું.
હોવે. ચશ્મા બસમા પહેરે, કોક કે અંધારા પર રંજીતની ચશ્મા પહેરે છે. બોલા, અમાર મોબાઈલમાં રિઝલ્ટ એવું છે, કાર્ય બોલી દેખાતા.
એ તો વાંધો નહીં, હું તો હું તો કાળિયો છું.
હમ? ના, તું તો દેખાય. હું તો બાઈક ચલાવી ચલાવી શાપ કલર બદલી લઈ ગયો.
તું તો ધોળો હતો લે, ચેમ કાળો થઈ ગયો?
ઠીક. ગાઈસ, રંજીતભાઈને જતા રહ્યા. ઠંડી બહુ અતિશય છે. બાઈક કણ આવી ગયો છો હવે. રંજીતભાઈ જ્યાં ઘરે હવે હું પણ નીકળું હવે ઘરે. ભાભી એમને મેળવા ગયા હતા એમના ઘરે. ફાઇનલી ગાઈસ, ઘરે પહોંચી ગયો છું. આજ તો કેટલા 11 વાગી ગયા. ઘરે આવતા આવતા આજે ઓછો હોઈ ગયો. ક્યાં ઊંઘ્યા જોજો ગાઈસ.